તે મારા પતિવ્રતના નિયમનો ભંગ કર્યો છે, હું તને શાપ આપીશ. આટલું જ્યાં બોલે છે ત્યારે પરમાત્મા ચતુર્ભુજ નારાયણ પ્રગટ થયા છે અને એ ચતુર્ભુજ ભગવાન નારાયણ તુલસીને કહે છે કે હું સ્વયં નારાયણ છું. હું જે શંખચૂડના રૂપમાં આવ્યો હતો એને શાપથી મુક્ત કરવા માટે તમારી પાસે આવવું જરૂરી હતું. જ્યાં સુધી તમારું સતીત્વ ભંગ ન થાય ત્યાં સુધી તમે એ મરે નહીં, એ મરે નહીં અને તો તમારો દેહ છૂટે નહીં, તો તમે પણ મુક્ત ન થાવ, એટલા માટે હું આવ્યો છું. પણ તમે હવે આ શરીરને તમે ત્યાગ કરી દો અને આ તમારા શરીરના આ ગંડકી નદીમાં ત્યાગ કરો. એ ગંડકી નદીમાં તમારું શરીર ત્યાગ કરશો તો તમારા શરીરના માથાના જે વાળ છે એમાંથી ત્યાં વૃક્ષો થશે, એ વૃક્ષમાં એ તુલસી થશે અને જે તુલસી છે એ આ સંસારમાં સદૈવને માટે પૂજનીય બનશે. એ મારું તમને વરદાન છે અને હું તમને મળીશ એટલા માટે થઈને હું ગંડકી નદીમાં પથ્થર તરીકે આવું છું. અને એ પથ્થર તરીકે આવ્યા પછી ત્યાં એ ગંડકી નદીમાં જે તીક્ષ્ણ દાંતવાળા જે જીવડાઓ છે એ જીવડાઓ એ પથ્થરને કોતરશે અને એ પથ્થરમાંથી નાનો પથ્થરને એ જે પથ્થર બનશે એ સ્વયં હું શાલિગ્રામ બનીને આવીશ અને તમારી સાથે રહીશ. સતી વૃંદા અને ભગવાન શાલિગ્રામ, તુલસીના લગ્ન શાલિગ્રામ સાથે થાય છે. તુલસી વિવાહમાં તમે જોજો, કોઈ પણ રામજી મંદિરના ઠાકોરજીની પૂજા થાય એમાં શાલિગ્રામ ભગવાન જાય છે. તો પરમાત્મા નારાયણ શાલિગ્રામ બનીને રહે અને મા તુલસી બની રહે છે. પુરાણોમાં મા તુલસીનું બહુ મહાત્મ્ય આપ્યું છે. એમાં બતાવ્યું છે કે શાલિગ્રામ ભગવાનને જ્યારે તમે કોઈ પણ જગ્યાએ પધરાવો ત્યારે નીચે તુલસી પત્ર રાખવું અને એ શાલિગ્રામને એના પર પધરાવી અને એની ઉપર પાછું તુલસી પત્ર રાખવું. તુલસી પત્ર વગરના શાલિગ્રામ ભગવાન નીચે રાખવા નહીં કોઈ દિવસ. આ તુલસીનો કેટલો મહિમા છે ખબર તમને? જેના આંગણીએ તુલસીનો ક્યારો, ત્યાં વસે મારો નંદનો દુલારો. જેના
આંગણીએ તુલસીનો ક્યારો, ત્યાં વસે મારો નંદનો દુલારો.
હો જેને આંગણીએ તુલસીનો ક્યારો, ત્યાં વસે મારો નંદનો દુલારો. જેને
આંગણીએ તુલસીનો ક્યારો, ત્યાં વસે મારો નંદનો દુલારો.
એ ત્યાં વસે મારો નંદનો દુલારો, ત્યાં
વસે મારો નંદનો દુલારો,
એ ત્યાં વસે મારો નંદનો દુલારો, ત્યાં
વસે મારો નંદનો દુલારો.
જે માણસ પોતાના સ્નાનના પાણીમાં તુલસી પત્ર પધરાવી અને સ્નાન કરે છે, એ માણસને બધા જ તીર્થોના જળનું સ્નાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે. બધા જ તીર્થોનું પુણ્ય પ્રાપ્ત થાય છે. જે ફળ દસ હજાર ગાયોના દાનથી મળે એ ફળ કારતક મહિનામાં તુલસી પત્ર ભગવાનને અર્પણ કરવાથી તમને મળી જાય. જે માણસ નિત્ય તુલસીયુક્ત જળપાન કરે એને એક લાખ અશ્વમેધ યજ્ઞનું ફળ મળે છે. જે માણસ હાથમાં અથવા તો શરીરમાં તુલસી લઈને મૃત્યુ પામે એ સીધો વિષ્ણુ લોકમાં જાય છે. જે માણસ ગળામાં તુલસીની માળા પહેરે અને એ તુલસીની માળા ગળામાં પહેર્યા પછી એક ડગલું ચાલે તો એક એક પગલે પગલે એને એક એક અશ્વમેધ યજ્ઞનું ફળ મળે છે. તુલસી કાષ્ઠ નિર્માણ માલામ ગૃહણાતિ યો નરઃ.
પદે પદેષ્વમેધસ્ય લભતે નિશ્ચિतं ફલમ.
તુલસીની માળા પહેરીને ચાલો તો અશ્વમેધના યજ્ઞનું ફળ મળે ડગલે ડગલે. બીજું ખૂબ અગત્યની વાત, મધ્યાહન સમયે તુલસી ન તોડવા. સવાર અને સાંજની સંધ્યા સમયે તુલસી ન તોડવા. બારસ, ચૌદશ અને પૂર્ણિમા આ ત્રણ દિવસ તુલસી પાન કોઈ દિવસ તોડવું નહીં. જે માણસ સંધ્યાના સમયે રાત્રે સૂતેલા કપડાં પહેર્યા પછી સવારમાં કપડાં બદલ્યા વગર જે માણસ તુલસી પત્ર તોડે એ માણસ અપવિત્ર બનીને તુલસીને સ્પર્શ કરે, તુલસી પત્ર તોડે, બારસ, ચૌદશ અને પૂર્ણિમાના દિવસે, વ્યતિપાતના દિવસે, આવા દિવસોમાં જે માણસ તુલસી પત્ર તોડે એ તુલસી નથી તોડતો, ભગવાન વિષ્ણુનું મસ્તક કાપે છે. પરમાત્મા વિષ્ણુના મસ્તક કાપ્યા બરાબરનું પાપ ભોગવે છે.
દ્વાદશીના દિવસે માણસે તુલસી ન તોડવું જોઈએ. હવે આપણે દ્વાદશીના દિવસે દાન પુણ્ય કરવા જવાનું હોય, અગિયારસનું આપણે રહ્યા હોઈએ એટલે દ્વાદશીના દિવસે આપણે સીધું આપવા જવું હોય, તો એના માટે પણ શાસ્ત્રમાં એટલે કે દૈવ ભાગવતમાં જ નિરાકરણ આપ્યું છે કે ત્રણ દિવસનું વાસી તુલસીપત્ર એટલું જ પવિત્ર છે જેટલું તાજું તુલસીપત્ર પવિત્ર હોય. બીજું, તુલસીપત્રની મહિમા કેટલી? જે તુલસીપત્ર ધરતી પર પડી ગયું છે, જે તુલસીપત્ર પાણીમાં પડી ગયું છે અને જે તુલસીપત્ર તમે ભગવાનને ચડાવ્યું છે, આ બધું જ તુલસીપત્ર પાછું લઈ અને શુદ્ધ જળથી એને ધોઈ અને ફરી પાછા તમે પૂજામાં ભગવાનને અર્પણ કરી શકો છો. નહીં તો ઘણી વખત આપણે શાસ્ત્રોમાં લખ્યું છે કે નિર્માલ્ય વસ્તુ ફરી પાછી ભગવાનને ન ચડે, પણ તુલસીપત્ર એક એવું છે કે જેને તમે પરમાત્માને ચડાવ્યા પછી પાછું લઈ લો. તમારી પાસે સમજો કે વધી વધીને સો જેટલા તુલસીપત્ર છે અને તમારે એક હજાર નામથી તુલસીપત્ર ભગવાનને ચડાવવા છે, તો તો સો તુલસીપત્ર ચડાવ્યા પછી એ તુલસીપત્ર પાછા લઈ અને એને ચોખા જળથી સ્નાન કરાવી દો, એને સાફ કરી નાખો અને ફરી પાછા એને ચડાવો, ફરી પાછા લઈ લ્યો. જો આવો નવો દસ વખત ક્રમ કરો તો સો તુલસીપત્રમાં તમારે એક હજાર તુલસીપત્રની પૂજા પૂરી થઈ જાય.